નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ધોળકા ખાતે વેજલપુર ગોલવાડથી સોનીવાડ વિસ્તારમાં પંદર દિવસથી ઉભરાતી ગટરોથી લોકો ત્રાહિમામ, રોગચાળો ફાટવાની ભીતિ. ધોળકા ખાતે નગરપાલિકા વોર્ડ નંબર એકમાં આવેલ વેજલપુર ગોલવાડથી સોનીવાડ તરફના વિસ્તારમાં છેલ્લા પંદર દિવસથી દરરોજ ગટરો ઉભરાય છે. ગટરના ગંદા અહીં રહેતા લોકોના ઘરોમાં બેક મારે છે. સંડાસ અને બાથરૂમમાં આ ગટરના પાણી બેક મારતા ઘરોમાં ગંદકી ફેલાય છે. રોગચાળો ફાટવાની દહેશત છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે અમારા વિસ્તારમાં ઉભરાતી ગટરોની સમસ્યા હલ કરવા નગરપાલિકાનું ધ્યાન દોરવા છતાં આ સમસ્યા હલ કરવામાં આવતી નથી. આ વિસ્તારમાં પણ ઘણા વર્ષો અગાઉ ગટર લાઇન નાખવામાં આવી હતી. સ્થાનિક લોકોની માંગણી છે કે નવી મોટા મોટી ગટર લાઇન નાખવામાં આવે તો આ સમસ્યા હલ થાય એમ છે. આ બાબતને ધોળકા નગરપાલિકા ગંભીરતાથી લઈને વહેલી તકે વેજલપુર ગોલવાડથી સોનીવાડ તરફના વિસ્તારમાં ઉભરાતી ગટરોની સમસ્યાનો કાયમી નિકાલ કરવો જોઈએ એમ સ્થાનિક લોકો ઈચ્છી રહ્યા છે.
મારું નામ રક્ષાબેન કિરીટકુમાર રાણા, વેજલપુર ગોલવાડ, સોનીવાડ. અમારે છ મહિનાથી ગટરનું પાણી ભરાય છે, પણ કોઈ નગરપાલિકાવાળા સાંભળતા નથી ને આવતા નથી. આવી આવીને જોઈને જતા રહે. ચીફ ઓફિસર પોતે આવે છે પણ જોઈને જતા રહે છે. બસ, અમારે સાફ કરવા જોઈએ. કોઈ સાંભળતું, હા આજે આવશે, કાલે આવશે, આજે આવશે, કાલે, એમ બહાના બતાવે.
ભાઈ, અમે શનિવાર રહીએ છીએ અને ગટરનું પાણી બહુ ઉભરાય છે, કોઈ સાંભળતું નથી ને માંગણી કરીએ છે પણ કોઈ આવતું છે નહીં. અમારા છોકરા માંદા થાય એવું થઈ ગયું છે.
Gujarat twenty news Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.